હાલો.
હા, કોણ?
બોલો.
હા, કોણ?
દેવાજભાઈ બોલો.
દેવું આહિર.
હાલો.
દેવું આહિર ને?
હે?
હેલો.
હાલો.
હમ હમ.
બોલો બોલો.
હું બોલું છું જાફરાબાદ થી ટાઈગર.
જાફરાબાદ થી ટાઈગર?
હમ.
બોલો બોલો ટાઈગર.
હું ભાઈ આ વિડીયો અમારા ભાઈ નો વાયરલ કર્યો?
હે?
વિડીયો હું વાયરલ કર્યો તમે?
કયો?
આ હીરાભાઈ સોલંકી નો અમારે જે બગદાણા વાળી મેટલ વાળી બન્યું ઈ.
બગદાણા વાળી મેટરમાં ઈ જે અમુક અમુક જે ખવરુલ રહે ને, એના માટે કે આખે આખા જે પર્સનલ મેટર છે એ પર્સનલ મેટર છે, કે આખી સમાજને ટાર્ગેટ ન કરો એમ.
હમ હમ. બરોબર. હવે હું તમને એવું કહું છું ભાઈ, કે આપણે એવી કઈ ઈચ્છા હોય ને તો કે આપણે ગાંધીનગર આજુબાજુ કે કઈ?
હા, સાંતલપુર જ.
સાતલપુર એટલે ક્યાં આવ્યું? ગાંધીનગરની આજુબાજુમાં જ આવ્યું ને?
ના, ગાંધીનગર નહીં, પાટણ જિલ્લામાં આવ્યું.
પાટણ જિલ્લામાં આવ્યું. તો ત્યાંથી આપણે હરુભરું મળવું હોય તો તમે કેટલા કિલોમીટર સુધી આવી જાઓ?
હા, અમે બાજુમાં જ છે, તમે સાંતલપુર આવી જાઓ એટલે મળી લેશું.
ના, હું જાફરાબાદ નો છું.
હા હા.
એટલે જાફરાબાદ થી આયા મારે કેટલું દૂર થાય? એટલે તમે આમ અડધે અડધે ન આવી શકો?
હું મારા કણે વાહન નથી, હું ખેતર છું.
ના, એટલે તમે એવું કીધું કે મહાભારત તો અમે પૂરું કરીએ.
એમ મહાભારત ને પૂરું કરી એમ નહીં, મહાભારત જે રચાયું હતું ને એ ત્યાંથી આયરો હતા ને અત્યારે જે તમે મહાભારત જે રચાવો ને એ આયરો નથી રચેલ એમ.
હા હા, બાકી અમે પાછા પૃથ્વી વિજેતા સમ્રાટ વીર માંધાતાના વંશજ છે હો.
તે અમે કઈ તમને કઈ બીજા વંશિત નથી કીધા, તમે ગાડું તો દીધું નથી.
એટલે હું એવું કઉ છું, તમે જે વિડીયો વાયરલ કર્યો ને એટલા માટે હું કઉ છું કે જો હરુભરું આપણે મળવું હોય તો તમે અડધે સુધી આવી જાઓ, અમે અડધે સુધી આવી જઈએ.
હા, તો હું અહીંયા સાંતલપુર જ છું, બરાબર. મારા પાસે વાહન નથી ને કે અડધે અડધે મળી જવું એવું નહીં કે અડધે મળી જવું એવું નહીં કે
એટલે ભાઈ ગામનું કૂતરું તો ગામમાં ન ભવતું હોય. ગામનું કૂતરું ગામની અંદર ભસતું જ હોય, બરોબર?
કૂતરું ગામને કૂતરાની ભાષણની વાત નહીં. મારા પાસે અહીંયા સાધનો સગવડ હતી ને તો હું સામે આવી જાઉં એવું નહીં કે તમને એવું લાગતું હોય.
એટલે અડધે સુધી આવી જાવ ને તો તમને ખબર પડે મહાભારત કેમ પૂરું થાય.
હાલો, તમે ટાઈગર હો ને તો ભલે રે, એવું નહીં કે અમે કાંઈ તમે ટાઈગર હો તો કે તમે ખપે હો તો કે અમે તમને કાંઈ કહી.
હમ. ના ના, એટલે મહાભારત પૂરું છે ને યુદ્ધ ક્યાં થાય?
પણ આ મેટર એ એ એ હા પ્રો હા પ્રો
યુદ્ધ યુદ્ધ ક્યાં થાય? યુદ્ધ રણભૂમિમાં થાય. એટલે અડધે સુધી ભાઈ તું આવી જા, અડધે સુધી અમે આવી જઈએ.
સાંભળો, મારી વાત સાંભળો.
હમ.
જે હીરા સોલંકી તમને શું થાય?
એ જે કેવું એ મારા ભાઈ છે, કેમ અમે એને અહીંયા ભાઈ તરીકે માનીએ છીએ અને ભગવાન તરીકે પૂજીએ છીએ.
હા, તો આ માયા આહિરે માયા આહિરે મારા ભાઈ છે.
હા, તો પણ
માયા આહિરે મારા ભાઈ છે, હીરા સોલંકી તમારા ભાઈ છે ને?
માયો આહિર ભાઈ તારો ભાઈ હોય તો તું તારા ભાઈ હિસાબે અડધે સુધી આવી જા, અમે અડધે સુધી તને મળી જઈએ.
હા, તો વાંધો નહીં, બરાબર.
બોલ, ટાઈમ દે ક્યારે.